અમદાવાદ ખાતે આવેલ નવી સીપી પી ઓફિસે ક્રાઈમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ કોન્ફરન્સમાં ડીજી વિકાસ શાહ તથા ગુજરાતના ચાર પોલીસ કમિશનર નવ રેન્જ આઈજી હાજર રહ્યા હતા કોન્ફરન્સમાં દરેક ગુનાઓ વિશે અને તેમના આંકડાઓ વિશે વાત કરવામાં આવી ગયા વર્ષ કરતાં આ વર્ષે ગુનાઓના આંકડાઓમાં ઘટતું પ્રમાણ જોવા મળે છે સાયબરના બનતા ગુના પોલીસ માટે મોટો પડકાર જોવા મળે છે ગુનાઓ કઈ રીતે ઓછા કરવા તે વિશે વિગતે ચર્ચા કરવામાં આવી કોન્ફરન્સમાં દરેક ગુનાઓના વિષય પર પ્રેઝન્ટેશન દ્વારા ચર્ચા કરવામાં આવી હતી આંકડાઓની સાથે આમ નાગરિકો પોલીસ પ્રત્યે સકારાત્મક વિચારધારા થાય તે મહત્વનું છે જેથી માટે ગુજરાત પોલીસ દ્વારા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી તેરા તુચકો અર્પણ જેવી પહેલો કરવામાં આવી છે અહીં મુખ્યત્વે મહિલા સુરક્ષા બાળકોની સુરક્ષા સાયબર ક્રાઇમના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી આખરે અધિકારીઓને સીપી ઓફિસની વિઝિટ કરાવીને કોઈ પણ નાનો મોટો સુધારો કરવાનો હોય તો કરવામાં આવશે સાયબર ક્રાઇમમાં થયેલ ગુના લોકોના એકાઉન્ટ કરવામાં આવેલ છે તેમના પૈસા હોલ રાખવામાં આવે છે તે બને તેટલી જલ્દી નિરાકરણ લાવવામાં આવશે ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને નવ રેન્જ વડાઓની ક્રાઇમ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસની લગતી અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી થઈ છે એ અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું ખાસ કરીને ક્રાઈમની બાબતમાં જોઈએ તો આજની ક્રાઈમ કોન્ફરન્સમાં દરેક અધિકારીઓ જે લોકો હાજર હતા પોતાના કાર્યક્ષેત્રમાં ક્રાઇમના જે આંકડાકીય માહિતી છે તે એક પ્રેઝન્ટેશન દરેક અધિકારી તરફથી રજૂ કરવામાં આવ્યું અને ક્રાઈમ રેટનો ઘટાડો કેમ થાય તે અંગે ચર્ચા કરવામાં આવી આ કોન્ફરન્સ દરમિયાન મેં જોયું કે મોટા ભાગના કાર્યક્ષેત્રમાં જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમાં દરેક હેડમાં ગુનાઓમાં ઘટાડો જોવા મળ્યો છે એ પછી શરીર સંબંધી ગુનાઓ હોય કે મિલકત સંબંધી ગુનાઓ પણ આજે કોન્ફરન્સમાં આપણે એક વાતની પણ સહમતી દરેક અધિકારીઓની હતી કે ગુનાની જે આંકડાકીય માહિતી છે એ તો ખૂબ મહત્ત્વનું છે ગુનાઓ ઘટે એના માટે પ્રયાસ થાય એ પણ ખૂબ જરૂરી છે પણ એનાથી કદાચ વધુ મહત્ત્વની બાબત એવી છે કે પોલીસ જે કામગીરી કરી રહી છે અને પોલીસની આ કામગીરીના કારણે આમ જનતામાં પોલીસની કામગીરી બાબતે જે અભિપ્રાય છે જે મહત્વ જે જે એનો મંતવ્ય છે એ વધુ સકારાત્મક થાય એટલે પોલીસ અને લોકોની વચ્ચેની જે સંબંધ છે જે સંકલન છે એમાં ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવ્યું અને આ વિષયમાં ગુજરાત પોલીસની જે અલગ અલગ કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે ત્રણ વાર તમારી ત્રણ અમારી તેરા તુજકો અર્પણ એસપી પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણીમાં જાય તો ત્રણ રાપ ત્યાં રોકાએ પોલીસ લાઇનની વિઝિટ કરે એ તમામ બાબતો પણ ચર્ચા કરવામાં આવી કે જેના કારણે પોલીસ અને લોકોની વચ્ચે એક સકારાત્મક એટમોસ્ફિયરનું સર્જન થાય અને આપણે જે કામગીરી કરી રહ્યા છીએ એનાથી લોકોમાં જે સંતોષની ભાવના છે એમાં ઉતર ઉતર સુધારો થાય એના માટે આપણે તમામ પ્રયત્નશીલ છીએ આપણે જાણીએ છીએ કે ગુના અટકાવવાની સાથે સાથે પોલીસના લોકો સાથેનું વ્યવહાર એ પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે એટલે આ બાબતે પણ આજ રોજ ચર્ચા કરવામાં આવ્યું એની સાથે સાથે જે મુખ્ય વિષયો છે દાખલા તરીકે મહિલા સુરક્ષા બાળકોની સુરક્ષા સાયબર ક્રાઇમ તે અંગે પણ ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું અને આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ આપણે હવે દર મહિને રાખીએ છીએ આ ક્રાઈમ કોન્ફરન્સ આજે અમદાવાદ શહેરની નવી સીપી ઓફિસ જે બની રહ્યું છે એના કોન્ફરન્સ હોલમાં રાખવામાં આવ્યું છે અને આ કોન્ફરન્સ પછી જે સિનિયર અધિકારીઓ છે એ લોકોને આ નવી જે સીપી ઓફિસ બની રહ્યા છે એના વિઝિટમાં આપણે લઈ જવાના છીએ જેથી કરીને આ કોઈ ફીડબેક હોય કે અભિપ્રાય હોય તો એને અભિપ્રાય અને ફીડબેકને ધ્યાને લઈ કદાચ કોઈ નાના મોટા સુધારો કરવાનો થાય સીપી ઓફિસમાં તો એ પણ કરી શકાય ધન્યવાદ